સાહેબ, આજે પણ એ ગામડાનું ઘર યાદ આવે છે, જ્યાં છતમાંથી વરસાદે પાણી ટપકતું હોય, પણ માની હસી એ ટપકારા કરતાં મોટી હતી સાહેબ. માની હસી એ ટપ ટપ પાણીના અવાજ કરતાં મોટી હતી સાહેબ. ગરીબીના ઘરમાં માની આંખોમાં જ અમારો મહેલ હતો સાહેબ. જે ગરીબ હતા તે સારા હતા. ગરીબીમાં જ અમારો મહેલ હતો સાહેબ. ગામડાની એ સાંજ પણ યાદ આવે છે સાહેબ, જ્યાં સૂરજ ઢળે ત્યારે આકાશ લાલ થતું. જ્યારે સૂરજ ઢળે ત્યારે આકાશ લાલ થતું અને આપણે બધા બાળકો ગલીમાં રમતા રમતા થાકીને માના આંચળમાં સૂઈ જતા. આપણે રમતા રમતા માના આંચળમાં થાકીને સૂઈ જતા ત્યારે આપણને હાશકારો થતો હતો કે હાશ, દુનિયાની બધી જ ખુશિયા આ માના આંચળમાંથી મળી ગઈ. સાહેબ, એ ગામડું હતું, ગામડું એ તો ગામડું સાહેબ.